Rajulaના ધારેશ્વર નજીક આવેલ ધાતરવડી ડેમ એકના ઇન્સ્પેક્શન બંગલાના કમ્પાઉન્ડમાંથી રૂપિયા દોઢ લાખની પ્લેટોની ચોરી કરનાર પાંચ તસ્કરોને રાજુલા પોલીસે ઝડપી લઈ આકરી પૂછપરછ હાથ ધરી છે. ધાતરવડી ડેમ એકના ઇન્સ્પેક્શન બંગલામાં પડેલી લોખંડની છ પ્લેટોની ચોરી થયા અંગેની પોલીસને જાણ કરવામાં આવતા રાજુલાના પીઆઈ ઇન્દુબા ગીડા અને તેમની સર્વેલન્સ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા પાંચ લોકોની બનેલી તસ્કર ગેંગને ઝડપી લેવામાં સફળતા મળી હતી. તસ્કરોના કબજામાંથી ચોરીમાં ગયેલ લોખંડની પ્લેટો અને ચોરી માટે ઉપયોગમાં લેવામાં આવેલ વાહન મળી રૂપિયા અઢી લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ ચલાવાઈ રહી છે.